જય હિન્દ વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેશો. આજે આપણે જોઈશું ધોરણ છ ગણિતમાં પ્રકરણ ત્રણ સંખ્યા સાથે રમત, એનો આપણે આજે જોઈશું ભાગ ત્રેવીસ. ભાગ બાવીસમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચના દાખલા નંબર છ થી આઠ સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું દાખલા નંબર નવ અને દસ, સ્વાધ્યાય નંબર ત્રણ પોઈન્ટ પાંચનો, અને સાથે જ આપણે જોઈશું પ્રયત્ન કરો પેજ નંબર ચાળીસના દાખલા. તો ચાલો આપણે જોઈએ દાખલા નંબર નવ. સંખ્યા અઢાર, બે અને ત્રણ બંને સંખ્યાથી વિભાજ્ય છે. આ અઢાર જે આપી છે એ બે અને ત્રણ બંને સંખ્યાથી વિભાજ્ય છે. તે બે ગુણ્યા ત્રણ બરાબર છ, એટલે કે આ અને આ સંખ્યાથી વિભાજ્ય છે અને એ બેના ગુણાકારથી પણ વિભાજ્ય છે. એ જ પ્રમાણે એક સંખ્યા ચાર અને છ બંને સંખ્યાથી વિભાજ્ય છે. શું આપણે કહી શકીએ કે તે સંખ્યા ચાર અને છ ના ગુણાકારથી પણ વિભાજ્ય હશે? જો નહીં હોય તો તમારા જવાબને ચકાસવા માટે એક ઉદાહરણ આપો. તો જોઈએ આપણે આપેલી સંખ્યા એટલે કે અઢાર, બરાબર, એ બે સહ અવિભાજ્ય, બે અને ત્રણ, આ બે સંખ્યા કેવી છે? તો સહ અવિભાજ્ય સંખ્યા છે કે જેનો અવયવમાં સામાન્ય અવયવ ફક્ત કેવો હોય? એક જ હોય. એવી આ બે સંખ્યા સહ અવિભાજ્ય સંખ્યા છે. અને આવી સંખ્યાઓ હોય તો એ બે વડે જે અંક વિભાજ્ય હોય એ અંક આ બે સંખ્યાના ગુણાકાર વડે પણ વિભાજ્ય હોય. માટે અઢાર જે છે એ સંખ્યા બે અને ત્રણ વડે વિભાજ્ય છે, કારણ બે અને ત્રણ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે.
તેથી અઢાર બે અને ત્રણના ગુણાકાર એટલે કે બે તારી છ, બરાબર, વડે પણ વિભાજ્ય છે. અહીંયા ચાર અને છ આ બે સંખ્યા સહ અવિભાજ્ય સંખ્યાઓ નથી, માટે ચાર અને છ થી બનતા ગુણાકાર એટલે કે છ ચોક ચોવીસ વડે પણ કોઈ સંખ્યા આપી હોય તો તે વિભાજ્ય નથી. હવે અહીંયા આપણે છત્રીસ લઈએ તો છત્રીસ એ ચાર વડે પણ વિભાજ્ય છે, નવ ચોક છત્રીસ, અને છ વડે પણ વિભાજ્ય છે. પણ છત્રીસ એ ચાર અને છ ના ગુણાકાર એટલે કે ચોવીસ વડે વિભાજ્ય નથી, બરાબર? છત્રીસ એ ચોવીસ વડે વિભાજ્ય નથી. માટે જ્યારે બે સંખ્યાઓ સહ અવિભાજ્ય હોય તો એમના ગુણાકાર એમનાથી જે સંખ્યા વિભાજ્ય હોય એ સંખ્યા એમના ગુણાકાર વડે પણ વિભાજ્ય હોય જ. પણ જ્યારે સહવિભાજ્ય સંખ્યાઓ બે નથી હોતી તો એમના વડે થતી વિભાજ્ય સંખ્યાઓ, બરાબર, એમના વડે જે નિશેષ ભાગી શકાય એવી સંખ્યાને આ બેના ગુણાકાર વડે નિશેષ ના પણ ભાગી શકાય. હવે આપણે જોઈએ દાખલા નંબર દસ. હું ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવવાળી સૌથી નાની સંખ્યા છું. શું તમે મને ઓળખી શકો છો? તો જોઈએ, સૌથી નાની સંખ્યા છે અહીંયા, માટે ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવ, બરાબર? તો આપણે અવિભાજ્ય અવયવ ચાર જુદા જુદા લઈશું, કારણ કે અહીંયા સૌથી નાની સંખ્યા બતાવી છે. માટે ચાર જુદા જુદા અવયવ બે લઈશું, ત્રણ અવિભાજ્ય અવયવ પાંચ અને સાત લઈશું. હવે આ ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવ છે એમનો ગુણાકાર કરીશું. બે તારી છ, છ પચાસ ત્રીસ. હવે ત્રીસ ગુણ્યા સાત આપણે અગાઉ કર્યું, શું થશે? સાત તારી એકવીસ અને પાછળ ઝીરો, બસો ને દસ. માટે આ સંખ્યા બસો દસ છે. પ્રયત્ન કરો, પેજ નંબર ચાળીસ. નીચેની સંખ્યાઓના ગુ. સા. અ શોધો. પહેલું છે એમાં ચોવીસ અને છત્રીસ. આના ગુસા શોધવાના છે. તો આપણે પહેલાં શું કરીશું? પહેલાં આપણે અવિભાજ્ય અવયવ પાડી લઈશું, બરાબર? તો ચોવીસના થશે, અહીંયા એકમના અંકમાં બેકી છે સંખ્યા, માટે બે ભાગ થશે. બાર દુ ચોવીસ, અહીંયા પણ બે, છ દુ બાર, ત્રણ દુ છ અને એક તારી ત્રણ. એવી રીતે છત્રીસના થશે અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તારી નવ અને એક તારી ત્રણ. તો ચોવીસના અવિભાજ્ય અવયવો કયા પડશે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. અને છત્રીસના અવિભાજ્ય અવયવો થશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચોવીસ અને છત્રીસના સામાન્ય અવયવો કયા થશે? તો સામાન્ય અવયવો થશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. કઈ રીતે? તો બંનેમાં બે એકવાર સામાન્ય છે, બીજી વાર પણ બંનેમાં બે સામાન્ય છે અને ત્રણ સામાન્ય છે. તેથી ચોવીસ અને છત્રીસનો ગુ. સા. અ, બરાબર, જે સામાન્ય અવયવો હોય એનો ગુણાકાર કરી દેવાનો. એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ છે, બે દુ ચાર તારી બાર. આ થશે ચોવીસ અને છત્રીસનો ગુસા. હવે જોઈએ બીજું, પંદર, પચીસ અને ત્રીસ. તો પંદરનો જોઈએ, પાંચ તારી પંદર અને એક પાંચું પાંચ. આ થયા પંદરના અવિભાજ્ય અવયવ. પચીસના તો પાંચું પાંચું પચીસ અને એક પાંચું પાંચ. ત્રીસના થશે પંદર દુ ત્રીસ, પાંચ તરી પંદર, એક પાંચું પાંચ. તો પંદરના અવિભાજ્ય અવયવો કયા થશે? ત્રણ ગુણ્યા પાંચ. પચીસના કયા થશે અવિભાજ્ય અવયવ? પાંચ ગુણ્યા પાંચ. અને ત્રીસના અવિભાજ્ય અવયવો થશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે પંદર, પચીસ અને ત્રીસના સામાન્ય અવિભાજ્ય અવયવ તો કયો સામાન્ય છે? તો અહીંયા ફક્ત પાંચ જ સામાન્ય છે, માટે પંદર, પચીસ અને ત્રીસનો ગુસાઅ પાંચ થશે. હવે જોઈએ ત્રણ નંબર, આઠ અને બાર. તો આઠનો થશે અવિભાજ્ય અવયવ પાડીશું, ચાર દુ આઠ, બે દુ ચાર અને એક દુ દો. અહીંયા થશે છ દુ બાર, ત્રણ દુ છ અને એક તારી ત્રણ. હવે આઠના અવિભાજ્ય અવયવ કયા થાય છે? તો બે ગુણ્યા બે ગુણ્યા બે. અને બારના અવિભાજ્ય અવયવો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એને આપણે અહીંયા લખીશું. હવે આઠ અને બારના સામાન્ય અવિભાજ્ય અવયવો કયા થશે? તો એક વખત બે અને બીજી વખત પણ બે, એટલે બે ગુણ્યા બે. તેથી આઠ અને બારનો ગુ. સા. અ તો બે ગુણ્યા બે બરાબર ચાર, બે દુ ચાર. બાર ગુણ્યા સોળ ગુણ્યા અઠ્યાવીસ ચોથું, તો બારના થશે છ દુ બાર, ત્રણ દુ છ અને એક તારી ત્રણ. અને સોળનો થશે આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર અને એક દુ દુ. અઠ્યાવીસના ચૌદ દુ અઠ્યાવીસ, સાત દુ ચૌદ, એક સાતુ સાત. બારના અવિભાજ્ય અવયવો કયા થશે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. સોળના અવિભાજ્ય અવયવો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. અને અઠ્યાવીસના અવિભાજ્ય અવયવ બે ગુણ્યા બે ગુણ્યા સાત. તો હવે બાર અને સોળ અને અઠ્યાવીસના સામાન્ય અવિભાજ્ય અવયવો, તો એક વખત બે અને બીજી વખત બે, બરાબર? ત્રણે ત્રણમાં સામાન્ય છે, માટે બે ગુણ્યા બે. તેથી બાર, સોળ અને અઠ્યાવીસનો ગુ. સા. અ બે ગુણ્યા બે બરાબર બે દુ ચાર થશે. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. તો તમને આજનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.